ફેમિલી અત્યારે છે ને ડોક્ટર આવેલા હતા, કેમ કે અમારે કોઈને છે ને બગડી ગઈ છે મજા.
કામ કરે છે કા રોહિતભાઈ?
હા ઓ ભાઈ.
આ ફોઈને બાટલો સડાયો તે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે? છે માતાજી બધે છે, એમાં મંગલ છે, બાપા સીતારામ. તો આજ છે ને આપણે હવાર હવારમાં છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજ છે ને હવારમાં છે ને મારા ગઢામાં છે ને રીંગણા તોડવા આવી ગયા છે. હા તો કા ગઢામાં?
હા મળી.
હા, એટલે રીંગણી છો પેલા ક્યાં રીંગણા આવી ગયા તોડ લઈ કોની,
હા.
કેમ કે પાણી વેરતા રહી ગયા એટલે છે ને આવે ક્યારો ક્યારો ક્યાંક શકના નીકળી જાય ક્યારો કા ગઢામાં. અમારા ગઢામાં તો ઓલા પાંદડી હેઠે હોય કે એ તોડવો પડે, નકર છે ને ધોળિયો ને એવું થઈ જાય, પછી રીંગણા ન આવે નકર. તો અત્યારે છે ને અમારી નનકી બેન છે ને જાગી જશે.
કે નંબર વગી ગઈ.
હા તો કા બેન, એ બેન છે ને વેલા જાગી ગયા. આજે ફેમિલી અત્યારે છે ને અમારે ઘરે જઈને છે ને ખાળા કવા ગયો કે અત્યારે છે ને કામકાજ ચાલુ કરી નાખ્યું છે. અત્યારે તો ચા બનાવી નાખ્યું છે, પીવા મીડ્યા છે. કા પ્રવીણભાઈ, ચા પી લીધો ને?
હા, ચા પી લીધો હો ભાઈ.
તમારે વલ્લભ દાદાની છે ને અંદર છે ને સણવા મીડ્યા, અંદર સણે છે. હા બોલો,
મેક દે પછી હું એનો માવો ખવડાવી.
અંદર દિવાલ કરી
વલ્લભભાઈ માવો ખવડાવી લાવી ગયો તો આ મેક ગયો તો સમજો કાકી.
પછી છે ને આ કોર છે ને સારે ફરતી કોર સણવા. તો ફેમિલી અત્યારે છે ને અમે છે ને અહીંયા અમારે માંડવો એકના બેઠા છે. તમારે મહેશભાઈ, અમારે જયપાલભાઈ, અમારે અવનીબેન તેણે છે ને લખવા મીડ્યા છે લેસન અત્યારે. હા તો આ મહેશભાઈ છે ને આજ નિહાળ ગયા પેલો દે ડાયરેક્ટ છે ને લેસન આપી દીધું છે. કા ભાઈ,
હા
તમારા અવની બેન ની છે ને અંદર લખે છે અત્યારે. તો કા બેન લખવા મીડ્યા? હમ તો સુનીતા બેન છે ને શીખવાડે છે આમ લખવાનું એમ કા?
તો શીખવાડવું પડે ને.
હમ તમારા જયપાલભાઈ છે ને લખતા નહીં, ખાલી કાગળ લઈને આટા જ મારે. હાલો શું છે પણ એમાં શું છે?
કાગળિયું ફૂલાખરની ટેસ્ટ દીધી હતી.
આ શું લખીને ટેસ્ટ તમે
કાંઈ નહીં જનભાઈ, રેબિટ પકડીને ઊભી.
ટેસ્ટ લે.
ટેક
બધાના ટેસ્ટ લો.
ટેસ્ટ લે છે બધા. ફેમિલી અત્યારે છે ને મારો પાસે ને બેઠા છે. કા ઉભા?
બેઠા ભાઈ, તને માવો બનાવી.
હમ મારા બા છે ને ફોલો મીડે છે લસણ હતા. આ જો કા બા?
હા, લહણ તો ફોલવું પડે ને ભાઈ.
હમ તો ફેમિલી અમારા મોટા બા છે ને કાયમી કાયમી છે ને નવું નવું કાઢા હાકીના છે. આમ જો કાલ છે ને ગોદડું બનાવતા, આજ છે ને પાછું તો તાપડું બનાવવા ગોદડી.
ગોદડી. હમ
હમ
આ ગોદડી બનાવી છે.
અત્યારે છે ને ગોદડી બનાવવા માંડ્યા છે નાની તાપડાની. જો કેમ કે અમારે છે ને શાળામાં બીજાવાનું હોય કપામાં ને એમાં છે કે શું લઈને રાખવા કેમ આવે કા મોટા બા?
સુલે પાથર બહાર છે, ગોદડી બનાવી.
હમ
ફેમિલી અટાણમાં અમે હંજુબાબા ઘેર આવી ગયેલા હતા ને અટાણમાં રોહિતભાઈ ને બધા તો કામ કરે છે. કા રોહિતભાઈ, શું કામ કરો?
હા ઓ ભાઈ. હા તો ને લોહીઓ બનાવી ભાઈ.
ઠીક, રોહિતભાઈ અહીં કામ કરે.
લાય લાય,
કા રોહિતભાઈ?
હા ઓ ભાઈ.
ભલે ભલે પાવડા કરી.
આઈશો એટલે અત્યારે આપણે છે ને બેલા વેતા અહીં છે ને કંઈક બનાવવાનું છે, હું બનાવવાનું છે એ નથી ખબર આપણને. હા જો હમેના બેલા પડ્યા ક્યાં, એ બેલા છે ને આપણે અહીં વેવા મળ્યા. તો અત્યારે છે અત્યારે મારા બાની છે ને ખાંડો મળ્યા છે. હા જો કાબા
હા, મરચું ભેળવ્યું.
મરચું ભેળવું છે. હા તો અત્યારે અરે લણ ફોલતા કતાર છે ને મરચું ભેળવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. તમારે કુલદીપભાઈ છે ને નિશાળ જઈને વ્યો ને તો નિશાળ વે પછી લુગડા પહેર્યા અત્યારે. જો કેમ ભાઈ
નહીં, મારે તો હા તો બે જીવનમાં હા તો પડે ને.
ઠેક કેમ કે છે ને નિહાળના લુગડા હી રહેવા ક્યાં તો શેક કરે છે, થીરે કે નથી થીરે તો એમ. કા ભાઈ
હા.
હું થઈ ગયો સીબડા વેલો? હા તો અમારા મદદ દાઈજી નેતા ક્યાં. હા તો જો બકાલું થઈ ગયું છે મોટું મોટું. કા મહેશભાઈ
હમ મહિનામાં ચીબડા આવી જાય.
મહિનામાં સીબડા આવી ગયા. હા વેલો તો નાનો છે પણ અહીં તમને એક વેલો દેખાડું ને ફૂલડા આવી ગયા. હા તો જો એ તો આપણે કઈ સોંપ્યું નથી તો મહેશભાઈ ની સીબડા ખાતા થઈ હા તો
હમ ફૂલડા આવી જશે, ચીબડે આવી જાય.
હમ ઈવડાને સીબડા ફૂલડા આવી ગયા. તમારા મોટા બા છે ને તો છે ને ખાટલા કરવા મીડા છે કલર. જો કા
આ તમે ખાટલાનો કલર કરી હાવ કટાઈ ગયો કે સોમાહાનો, હું તો કલર કરી નાખી.
હમ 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 એમ તો હોય. અમારે અહીં છે દરિયો પાસે પડે ક્યાં એટલે છે ને ખાર વધારે હોય કે એટલે છે ને કાઢી દે ગમે એ વસ્તુ, નવું વસ્તુ ગમે એ લીધું ક્યાં તો એ કાઢી દે. તો ખાટલો કાઢી ગયો તે કલર કરે છે અત્યારે. જો ફેમિલી અત્યારે છે ને અમારા ભરતદાની જે ખાળ ગાવ ગાતા અત્યારે થઈ ગયો છે પૂરો. અત્યારે છે ને અમારા ભરતદા આવી ગયા છે સણવા. અત્યારે છે ને સણવાનું ચાલુ કરી દીધું.
ઈટ લાવો બે હાલ.
જો જો
હાલ્યો.
ઈટો બાજો વડીલ.
ઈટો ગયો તમારા
હાલ્યો હાલ્યો.
ઝડપ રાખો ફટાફટ, હાલો, કામ થાય પૂરું રાખે છે પટા અમારા વાલા.
ભરતદા જમવા છે ઈટો. તમારે સ્યાદલબેન છે ને બપોર પછી કારખાને નહીં ગયા કા બેન?
તો આ સણેથી રહેવું પડે ને.
હા એ વાત હશે.
ભાઈ, કામ ધબધબાટી હાલે તો અહીંયા ચા પૂરું થાય, નકર થાય કામ.
કામ ધબધબાટી હાલે છે.
કોઈ છે તમારે નીકળી જાવ પછી હું કાલે.
ફેમિલી અત્યારે છે ને ડોક્ટર આવેલા હતા કેમ કે અમારા કોઈને છે ને બગડી ગઈ છે મજા કાગડામાં.
હા, મળી બાટલા ચડાવ્યા મેં.
હમ અમારા કોઈને છે ને મજા બગડી ગઈ નથી, સડાવી દીધો છે બાટલો. આગળ છે ને ડોક્ટર ગયા જ છે. હા જો કાફી અમારા કોઈને મજા બગડી ગઈ કે છે ને ડોક્ટર આવે હતા બાટલો ચડાવવા. અત્યારે તો આવી ગયા છે, દવા ને એવું દેતા ગયા છે. કાબા
હા,
કેમ તમે એન્કર પાસે આવી ગયા?
આ ફોઈને બાટલો સડાવ્યો તે આટો મારવા આવી.
છે ફેમિલી અત્યારે આપણે છે ને બેલા હતા અત્યારે આપણે નહીં નાખી છીએ. તો અમારા અવની બેન છે ને ફોનમાં જોવા મળ્યા છે. કાવની બેન
આના લાઈવ સમાચાર, દેશી ગુજરાત લાઈવ સમાચાર.
તો અમારે છે ને જાગુ ભાભી છે ને જમરૂખ ખાઈ દો.
મરતા મને શાંતિ મળી.
તો અમારે ઈશાનભાઈ છે ને મહેમાની કરવા ગયેલા હતા ને અત્યારે છે ને મહેમાની કરીને વી છે. એ ભાઈ, એ ભાઈ, એમ કર આવો જ ખરા. હા જો અમારે ઈશાનભાઈ છે ને મહેમાની કરીને વી એવા. વાસી અગિયારી કેવાય કે વાસી અગિયારી કરવા ગયેલા હતા તો અત્યારે વી એવા છે. કા ભાઈ? અમારે સુનીતાબેન છે કે ઘડવા મીડ્યા છે રોટલા અત્યારે. જો કા સુનીતાબેન?
તો રોટલા તો કરવા પડે ને.
હમ તો આ તાવડી મેં દીધી છે. તો રોટલા ઘડવા છે ને ચાલુ કરી નાખ્યું છે કા પપ્પા?
હા ભાઈ.
હમ તો અત્યારે બે રોટલા તો બની ગયા છે. તો તો રોટલા બની દે પછી આપણે વાળું કરી લઈએ હવે. ફેમિલી અત્યારે આપણે છે ને વાળું કરી લીધા છે. તમારા રાહુલભાઈ છે ને અત્યારે આવી જશે. કા ભાઈ, કેમ ભાઈ મજામાં? કેમ
હા, ફૂલ મજામાં.
ફૂલ મજામાં? હો ઠેક. તો આપણે વાળું કરીને છે ને ઘડીક વાર છે ને બહાર વી પછી બહાર. આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય, તમે થોડો થોડો સપોર્ટ કરો.
ફોનનું હાલવા જો.
તમે અંદર વીડિયો જોવા આવો પણ તમે છે ને સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરી લો ભાઈ, સપોર્ટ કરો તમારા ભાઈને. કા ભાઈ, સપોર્ટની જરૂર છે થોડીક.
થોડોક નહીં પણ હવે વધારે એટલો બધો.
હા તો ભાઈ સબસ્ક્રાઈબ પાછા કરતા હતા, તમે વીડિયો તો જોવા આવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો ફેમિલી આજનો વીડિયો કંઈક આપણો અહીં સુધી. આશા રાખું તમને વીડિયો પસંદ આવ્યો. જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો પછી નવા બ્લોગ છે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો પાછા.